યુવાધન નશાના રવાડે ન ચડે તે માટે ભારત સરકારના ઠરાવ મુજબ તારીખ 12 જૂનથી લઈને 26 જૂન સુધી નશામુક્ત પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં vadodara શહેર એસઓજી દ્વારા તમામ school, college, mall, traffic junction point anti drugs કેમ્પેનનું આયોજન કરશે. તેની સાથે જ vadodara શહેર એસઓજી દ્વારા ડ્રગ્સના દૂષણને ડામવા માટે public awareness programme, drawing competition, વક્તૃત્વ સ્પર્ધા, સ્લોગન કોમ્પિટિશન તથા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેથી યુવા અને પ્રજાજનો ડ્રગ્સ માટે સાવચેતી રાખી શકે. ત્યારે તારીખ 26 જૂનના રોજ vadodara શહેર એસઓજી દ્વારા એક નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને ડ્રગ્સને નાબૂદ કરવા ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે. હાલ vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં એન્ટી ડ્રગ્સ કેમ્પેન એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજરોજ vadodaraના કોઠી ચાર રસ્તા ખાતે એન્ટી ડ્રગ કેમ્પેનના પોસ્ટર બેનર લઈ એસઓજીના કર્મચારીઓ ઊભા રહ્યા હતા. vadodara શહેર એસઓજી દ્વારા યુવાનોને સંદેશો મોકલ્યો છે, "Say no to drugs, save your life." અત્રે ઉલ્લેખનીય છે કે ડ્રગ્સ અવેરનેસ માટે vadodara શહેર એસઓજી દ્વારા વિવિધ માધ્યમોથી પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેમાં રેડિયો, થિયેટરનો સમાવેશ થાય છે.
ભારત સરકારના ઠરાવ મુજબ તારીખ 12 જૂનથી 26 જૂન સુધી નશામુક્ત ભારત પખવાડા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના અંતર્ગત vadodara શહેર એસઓજી પોલીસ તરફથી vadodara શહેરમાં અલગ અલગ સ્કૂલ્સ, કોલેજીસ, ઇન્સ્ટિટ્યૂટ્સ, મોલ અને પબ્લિક પ્લેસીસ ઉપર જઈને વિવિધ પ્રકારના anti drug campaign related programme જે છે એ કરવામાં આવનાર છે. દરરોજ આપણે દરેક સ્કૂલ્સમાં જઈએ છીએ, કોલેજીસમાં જઈએ છીએ, અલગ અલગ પ્રોગ્રામ્સ રાખ્યા છે. પબ્લિક અવેરનેસના પ્રોગ્રામ, વક્તૃત્વ સ્પર્ધા, ડ્રોઈંગ કોમ્પિટિશન, સ્લોગન કોમ્પિટિશન, બાળકોમાં એક અવેરનેસ આવે, એક યુથમાં એક મેસેજ જાય, એના માટે આપણે રેડિયો ઉપર પણ અલગ અલગ પ્રકારના પ્રસારણ જે છે એ પ્રસિદ્ધ એસઓજી પોલીસ તરફથી કરવામાં આવ્યા છે, જેથી યુવાનોમાં, vadodaraની પ્રજામાં ડ્રગને રિલેટેડ કયા પ્રકારની સાવચેતી રાખવી એ બાબતનો એક જનજાગૃતિ મેસેજ એ કન્વે કરવામાં આવી રહ્યો છે. અને આવનારી 26 તારીખ સુધી દરરોજ આખા vadodara શહેરમાં પબ્લિક પ્લેસીસ ઉપર નુક્કડ સ્ટ્રીટ પ્લેનું એક આયોજન કર્યા છે કે જેમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને ડ્રગના જે આ એક ન્યુસન્સ છે, ડ્રગના જે વિનાશ છે, એના માટે શું શું કાર્યવાહી કરવી જોઈએ સમાજે, સરકારે, પોલીસે, એ તમામનું અમે એક પ્લે દ્વારા એક એનું નિરૂપણ કર્યું છે. અને અલગ સોશિયલ મીડિયા હેન્ડલિંગ્સ એના પ્લેટફોર્મ ઉપર અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે અમે થિયેટર્સમાં, મોલ્સમાં અલગ અલગ અમે કેમ્પેન કરવાના છીએ અને હાલ પણ એ ચાલુમાં છે.